મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભારત દેશ કંઈક ભૂમિની દ્રષ્ટિએ, કંઈક ઋતુની દ્રષ્ટિએ અને કંઈક આપણી સંસ્કૃતિની દ્રષ્ટિએ પશ્ચિમના તમામ દેશો કરતાં અલગ છે. આપણી સંસ્કૃતિ એ પણ ભવ્ય છે. આપણને ત્રણ ઋતુઓ કુદરતે આપી છે અને એ માટે ઈશ્વરે આપણને એક સરસ મજાનો એક મહિનો આપ્યો છે, જે હમણાં ચાલુ થાય છે અને એ છે શ્રાવણ માસ. મિત્રો, શ્રાવણ માસનું મહત્વ એટલું બધું છે, આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ છે, ઉપવાસની દ્રષ્ટિએ પણ છે અને આયુર્વેદની દ્રષ્ટિએ તો ખૂબ ઉત્તમ છે. તો આ જે શ્રાવણ મહિનો છે એની અંદર અત્યારે પ્રકૃતિ જે છે એ એની કુમાશને લીધે સર્વ બાબતે ફર્સ્ટ ક્લાસ દેખાઈ રહી છે. કારણ કે અષાઢ મહિનો વરસતો ગયો અને ત્યાર પછી જે શ્રાવણ બેઠો, એ શ્રાવણની અંદર વનસ્પતિ બધી ખૂબ ખીલે છે. મિત્રો, શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરે છે, આખો મહિનો ઉપવાસ કરે છે, શિવની ઉપાસના કરે છે. ચારથી પાંચ સોમવાર એ કોઈ એકટાણા કરે છે કે કોઈ ઉપવાસ કરે છે, ટોટલ ચોવીસ કલાકના ઉપવાસ કરે છે. આ એક પદ્ધતિ આપણા દેશની અંદર સર્વશ્રેષ્ઠ છે. ઉપવાસ એટલે કે શરીરને કોઈ પણ ખોરાક ન આપતા મનને માત્ર ઈશ્વર તરફનો લગાવ રાખવો અને ઉપ એટલે શ્રેષ્ઠ, વાસ એટલે રહેવું, શ્રેષ્ઠ રીતે રહેવું એટલે કે ખૂબ પવિત્ર થઈ ભોજન પણ બિલકુલ ન કરવું અને કરવું તો સૂક્ષ્મ કરવું, એકટાણું કરવું અને એ ભોજનની અંદર કોઈ વિષાક્ત દ્રવ્યો, કોઈ બીજા દ્રવ્યો, કોઈ ભારે દ્રવ્યો નહીં, પણ માત્ર ફળ ફળાદી અને દૂધ ઉપર રહેવું, એ માત્ર એક જ ટક, એને ઉપવાસ કહેવામાં આવે છે. હવે ઉપવાસની અંદર શરીરની શુદ્ધિકરણ થાય છે. આયુર્વેદ એમ માને છે કે ઉપવાસ કરવાથી આપણા શરીરમાં રહેલી વિષાક્તતા એ દૂર થાય ગઈ, કારણ કે ચરબી ખુદ ચરબીનું પાચન કરે છે. મિત્રો, આજે આજના યુગની અંદર, આ યુગની અંદર જે વસ્તુ ખવાય છે ઉપવાસ દરમિયાન, આખા શ્રાવણ માસ દરમિયાન, એ તદ્દન ખોટું છે.
બધું આપણે બહારથી લાવીએ છીએ, ફરસાણ લાવીએ છીએ, એ પ્રકારની મીઠાઈ લાવીએ છીએ, એ નાખવાથી તો ઉલટાની વિક્રિયા થાય છે હોજરીની અંદર અને ખરાબ તત્વો, ખરાબ કોલેસ્ટ્રોલ એ ભેગું થતું રહે છે. અને ઉપવાસ આપણે કરીએ કદાચ અને એક ટાણું બધું આવું ખાઈએ તો પણ એની વિકૃતિ આપણને લાગે છે. અને પછી આપણે વિચારીએ છીએ કે ઉપવાસ એટલા બધા કર્યા, મારું શરીર સારું ન થયું અને ઉલટાની તકલીફ થઈ, તો મુખ્ય કારણ એક જ છે. ઉપવાસ એને કહેવામાં આવે છે કે સ્વસ્થ શરીર બનાવવા માટે અથવા તો આ શ્રાવણ મહિનાની અંદર જે ભેજવાળું વાતાવરણ હોય, સતત વરસાદ ચાલુ હોય અને કુદરતે આપણને આ એક મહિનો એવો સરસ પવિત્ર મહિનો આપ્યો છે કે જેની અંદર એકટાણા કરવા માટે આપણે થોડો ફળનો આહાર અને સાંજના સમયે દૂધ એક ચમચી ઘી નાખી લઈએ તો શારીરિક શક્તિ પણ જળવાઈ રહે અને એની અંદર જે વિષાક્ત તત્વો જે છે શરીરમાં ભેગા થયા એ પણ ડાઉન થતા જાય. આ ઉપવાસનો મોટામાં મોટો મહિમા છે. હવે આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે પણ જોયું, આયુર્વેદ શું કહે છે કે ઉપવાસ દરમિયાન એકદમ નવસેકું પાણી પીવું, એકદમ ખોરાક બપોરના લેવો હોય તો સામાન્ય લેવો, સાંજે લેવો હોય તો પણ સામાન્ય લેવો અને આખા દિવસ દરમિયાન હળવી પ્રવૃત્તિ કરવી, ભારે કસરત ન કરવી, કોઈ બીજા ભારે ખોરાક ન લેવા. આજના યુગની અંદર જે પ્રમાણ વધ્યું છે, દાખલા તરીકે બટેટા છે, શકરિયા છે, બીજું ખોરાક છે, એ તદ્દન ખોટું છે. માત્ર ને માત્ર ફળનો આહાર લેવાથી આપણા ઉપવાસને આપણે શ્રેષ્ઠ રીતે વ્યક્ત કરી શકીએ છીએ. મિત્રો, આ થઈ બધી આવી વાત. હવે બીજા નંબરની અંદર ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આપણે બિલ્વપત્ર ચડાવીએ છીએ. જે બિલ્વપત્ર આપણે ચડાવીએ છીએ એ આ ઋતુની અંદર એકદમ ખીલેલી બીલી હોય છે. હવે બીલીનું મુખ્ય કામ છે એ શારીરિક દ્રષ્ટિએ જોઈએ તો ખૂબ છે. બિલ્વાદી અવલેહ બજારમાં મળે છે, બિલ્વાદી ચૂર્ણ બજારમાં મળે છે અને બિલ્વનો પલ્પ પણ બજારની અંદર છે. બિલ્વનું શરબત પણ તમે કરી શકો છો. અને આ જે બીલીના પાન છે એનું ચૂર્ણ ડાયાબિટીસની અંદર પણ કામ લાગે છે, એનો રસ ડાયાબિટીસની અંદર પણ કામ લાગે છે. અને સિદ્ધ પુરુષો આ બિલ્વને એ પારાનું બંધન કરવામાં પણ વાપરે છે. મિત્રો, કેટલી બધી મહત્તા છે. ખરેખર બિલ્વપત્ર ચડાવતા વખત કુંડો ભરીને આપણે જે લઈ જઈએ છીએ એ ખરેખર બીલીને નાશ કરે છે. શ્રાવણ મહિનો પૂરો થાય તો અમે જોઈએ છીએ કે બીલી ઉપર ક્યાંય પાન રહેતું નથી, પણ જો પાન ચડવા હોય તો માત્ર એક વધીને ત્રણ કે વધીને પાંચ એ પાન પૂરતા છે. બીજું આવે છે કે આ શ્રાવણ મહિનાની અંદર એ છે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી, અને કૃષ્ણને પણ પીપળાનું વૃક્ષ બહુ પ્રિય હતું અને પીપળો પણ આયુર્વેદની અંદર એટલો બધો વપરાય છે કે પહેલાના જમાનાની અંદર સિદ્ધ પુરુષો જો સર્પનો દંશ થયો હોય તો સિદ્ધ પુરુષો એ કુમળા પાન લઈ બંને કામની અંદર ગુંગળી નાખી મંત્રોચ્ચાર કરતા કરતા એને જકડી રાખે દર્દીને, એનાથી એનું વિષ ઉતરતું હતું. એનો અર્થ એમ છે, ભગવાન કૃષ્ણ પોતે કહે છે કે પીપળાની અંદર હું છું, હું અસ્વસ્થ છું, એટલે કે હું પીપળો છું, પણ પીપળાની અંદર હું છું. માટે લોકો એની ખૂબ પૂજા કરે છે. પીપળો, બિલ્વ આ ક્યારેય કાપવા નહીં. એની પૂજા કરવા માટેના ઈશ્વરે આ વૃક્ષોને અહીં ઉજેર્યા છે. મિત્રો, શ્રાવણ મહિનાનું મહત્વ ખૂબ છે, પણ ક્યારેક પછી આપણે કહેશું. પરંતુ શ્રાવણ મહિના દરમિયાન એકદમ પવિત્ર રહેવું, પવિત્ર રહી અને તમે જે કાંઈ ઈષ્ટદેવની પ્રાર્થના કરતા હોય એ કરવું. આખો દિવસ ઉપવાસ કદાચ ન થઈ શકે તો એકટાણા કરવા, અને ખાસ તો સોમવારે ખાસ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.